વિદ્યાનગર પોલીસે ચાર માસ અગાઉ નોંધાયેલા એક ગુનામાં રાજસ્થાનના ચાર જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. મહત્વનું છે કે આ તમામ આરોપીઓ રાજસ્થાનમાં પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ત્યારે વિદ્યાનગર પોલીસે વિદ્યાનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બનેલા એક સાધન સળગાવી દેવાના ગુનામાં આ આરોપીઓને ઝડપી પાડ્યા છે. મૂળ ખેડા જિલ્લાના રહેવાસી શખ્સનો પીછો કરીને તેની ઉપર જીવલેણ હુમલો કરવાના પ્રયત્ન સાથે આ ટોળકીએ વિદ્યાનગરના જાહેર રસ્તાઓ પર આતંક મચાવ્યો હતો. જ્યારે આ ટોળકીથી બચવા માટે શખ્સે એક સોસાયટીમાં સાધન મૂકીને ત્યાંથી ફરાર થઈ જવા બાદ આ ટોળકીના હાથે આવી ગયેલા વ્યક્તિના સાધનને તેમણે સળગાવી દીધું હતું. જે બાદ વિદ્યાનગર પોલીસે ગુનો નોંધીને કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં લાંબા સમયના ઇન્વેસ્ટિગેશન બાદ આ ચારેય હિસ્ટ્રી શીટરોને રાજસ્થાનમાંથી વિદ્યાનગર પોલીસે ઝડપી પાડ્યા છે.
સનાભાઈ ગોહિલ, રહેવાસી વડતાલ, જિલ્લો ખેડા, પોતાના મિત્રો સાથે બાકરોલના યુએસ જીમમાં આવેલો હતો, ત્યારે તેનો પીછો કરતા રાજસ્થાન પાસિંગની વ્હાઇટ કલરની ઇનોવા ગાડી આવેલી હતી અને એનો પીછો કરતો હતો. આ આ તકનો લાભ લઈ અને અજયકુમાર તેના મિત્ર સાથે પોતાની એક્ટિવા લઈને નાસી ગયેલો. તેનો પીછો કરી અને આરોપીઓએ Activa G J zero seven E K પંચોતેર ચોત્રીસને સળગાવી અને નાસી ગયેલા હોવાની હકીકત અજયકુમારે પોલીસ સ્ટેશનમાં જાણ કરતા વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અનડિટેક હોય, આરોપીના નામ નમૂદ ન હોય, જેથી પીઆઈ ગોહિલ સાહેબ તથા પીએસઆઈ મંડોરાએ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી, ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો ઉપયોગ કરી તેમજ વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલા તેમજ વિદ્યાનગર અને વિદ્યાનગરની આજુબાજુ આવેલા હોટલોમાં રાજસ્થાન પાસિંગની ગાડીમાં આવેલા હોય અને રાજસ્થાનના કોઈ વતની હોય એવા વ્યક્તિ બાબતે હકીકત મેળવેલી. આ બધાનું વિશ્લેષણ કરતાં આ ગુનામાં આરોપીઓ રાજસ્થાનના હોવાનું હકીકત મળતા આ બાબતે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરી પીઆઈ ગોહિલ તથા પીએસઆઈ મંડોરાએ હકીકત મેળવેલી અને આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ રાહુલ સુરજ્ઞાન મીના, સુરજ તુલસીરામ કુમાવત, મનમન ઉર્ફે સુરેન્દર ઉર્ફે બબલુ ભનુપ્રસાદ મિશ્રા અને ભાગચંદ માંગીલાલ મીના, તમામ રહેવાસી રાજસ્થાનનાઓ પણ આ અગાઉ લૂંટ તથા મર્ડરના ગુનામાં પકડાયેલા હોય અને રાજસ્થાન પોલીસ દ્વારા પકડવામાં આવેલો હોય તે પોલીસ સાથે સંકલન કરી આ ગુનામાં સંડોવાયેલ ચારેય આરોપીઓને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના ગુનાના કામે રાજસ્થાન રાજસ્થાનથી લાવી અટક કરવામાં આવેલી છે. આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓની પૂછપરછ કરતા ફરિયાદી અજયકુમાર ગોહિલ સાથે દારૂની લેતી દેતી બાબતે, પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલો હોય અને પૈસા લેવા આવેલ અને ત્યારબાદ આરોપી નહીં ફરિયાદી નહીં મળતા ફરિયાદીનું એક્ટિવા તે લોકોએ સળગાવી દીધેલ હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીઓને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી વિદ્યાનગર પોલીસ દ્વારા કરવામાં આવેલ.